નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જે સરકાર દ્વારા પાંચ મોટી ભેટ આપવામાં આવી છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ મહત્વની આ ભેટ છે, જેમને આર્થિક રીતે પણ મદદ થશે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ એલપીજી રાંધણ ગેસમાં સો રૂપિયા ઘટાડ્યા. મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. એલપીજીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર પર ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં જે સો રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી દેશભરના લાખો પરિવારો પરનો જે નાણાકીય બોજ એ નોંધપાત્ર રીતે હળવો થશે. ખાસ કરીને અમારી નારી શક્તિને ફાયદો થશે. તો મહિલાઓ માટે ખૂબ મોટી ભેટ છે અને મહત્વની ભેટ છે કે રાંધણ ગેસની અંદર જે સો રૂપિયાનો ઘટાડો થશે, જેથી દેશભરના લાખો પરિવારો ઉપર જે તેના ઉપરનો બોજ જે નોંધપાત્ર હળવો થશે. ત્યારબાદ હવે વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે, તો ગુજરાત સરકારે રેશનિંગ દુકાનદારો માટે કર્યો કડક નિયમ. સત્તાણું ટકા ઉપર અનાજ વિતરણ અને નવ્વાણું ટકા ઉપર આધાર આધારિત વિતરણ કરે તો જ મળશે દુકાનદારોને જે વીસ હજાર રૂપિયા કમિશન. ગ્રાહકોને ગમે ત્યાંથી બોલાવો અને સત્તાણું ટકા વિતરણ કરો અને વીસ હજાર કમિશન મેળવો. તો હવે જે રેશનિંગના દુકાનદારોને કમિશન મેળવવા માટે દરેક રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવું પડશે. જો તે સત્તાણું ટકા વિતરણ કરશે તો જ તેમને વીસ હજારનું કમિશન આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે ખૂબ મોટો જે મોટી ભેટ છે, કારણ કે જે પહેલાં અનાજ આપવામાં આવતું ન હતું તે હવે આપવામાં આવશે, કારણ કે તો જ જે રાશનના દુકાનદારો છે તેમને કમિશન મળશે. ત્યારબાદ હવે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી જે સબસિડીની સમય મર્યાદા એક વર્ષ વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી જે ત્રણસો રૂપિયાની સબસિડીની જેની સમય મર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. તો જે રાંધણ ગેસ માટે ડબલ ભેટ, બે મોટી ભેટ, જે બહેનો માટે પણ બે મોટી ભેટ, કારણ કે એક તો સો રૂપિયા ઘટાડવામાં આવ્યા છે અને જે તેની અંદર સબસિડી આપવામાં આવે છે એની અંદર પણ એક વર્ષની જે મુદત વધારી દેવામાં આવી છે. જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવતી હતી તે હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આપવામાં આવશે. તો એક વર્ષની અંદર તેના સમયગાળાની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો રાંધણ ગેસ ધારકો માટે ખૂબ મોટો નિર્ણય અને ખૂબ મોટી ભેટ છે.
ત્યારબાદ વાત કરીએ તો ટૂંક સમયમાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. એ પણ એક બે રૂપિયા નહીં, પરંતુ છથી લઈને અગિયાર રૂપિયા સસ્તું થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો માર્ચમાં તેની જાહેરાત પણ થઈ શકે છે. એક રિપોર્ટ પ્રમાણે ક્રૂડ ઓઇલના ભાવ પણ ટેકો આપી રહ્યા છે. ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડી રાહત મળી શકે છે. તો સામાન્ય લોકો માટે પણ ખૂબ મોટી ભેટ છે, કારણ કે પેટ્રોલ ડીઝલની અંદર એક બે રૂપિયા નહીં પરંતુ છથી લઈને અગિયાર રૂપિયા સુધીનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ પાંચમી અને છેલ્લી ભેટ જે ખેડૂતો માટે છે, જે સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે કે સરકાર એ ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા જે ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર જે ડીએપી તે તેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી આ ખાતરો પર સબસિડી પણ ઉપલબ્ધ રહેશે. તો ખેડૂતો માટે પણ એક મોટી ભેટ છે. જે ડીએપી ખાતર છે એમના માટે જે ચોવીસ હજાર ને ચારસો વીસ કરોડ રૂપિયાનું બજેટ જેમને મંજૂરી આપી દેવામાં આવી છે અને ડીએપી ખાતર જે ત્રણસો તેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એક એપ્રિલથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી તેમના ઉપર સબસિડી પણ ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, આ હતી પાંચ મહત્વની ભેટ.